જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના ચેલેન્જ વિડીયોની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તૈયારીઓ બધી કમ્પ્લીટ પટી જાય એટલે ચેલેન્જનું નામ તમને જણાવી દે. હ બલ્લુભાઈ,
આજનું ચેલેન્જ વિડીયો સારું છે, પણ હજી કોઈ ખબર નહીં પડી કે કઈ રીતનું છે. એ ભાવ કહે તાણ ખબર પડશે.
એ તૈયારીઓ થઈ જાય કમ્પ્લીટ એટલે કહીએ. જો ભાવ તૈયારી કરો હમણાં.
ઊભા રહ્યા હોય કલર ના આવે
બોક્સ બનાવવો છે.
બોક્સ બોક્સ જોઈને લગભગ ઘણા ખરા ખબર.
મસ્ત ચેલેન્જ હો મિત્રો, ખરેખર જોરદાર ચેલેન્જ છે.
હા હા, બધા માણસો ભાગ લેનારા.
જીતવા વાળા બધા.
તો આજના ચેલેન્જ વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે.
હવે આ ગેમમાં એવું છે કે આ ગેમ કોઈ ચેલેન્જ કે કોઈ તાકાતની એવી ગેમ નહીં. આ ગેમ છે કિસ્મતની, બરોબર? બધાનું કિસ્મત આ બોક્સ ઉપર છે કે આ બોક્સ આમ નાખવાનું અને જે કલર આવ્યો, ધારો કે ગ્રીન આવ્યો તો ગ્રીન વાળો એક ડગલું આગળ વધે, બરોબર?
હેડ છે
એવી રીતે ફાઇનલમાં જે જીતીને બહાર આવશે એને ત્રણસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને આવા ચાર રાઉન્ડ છે, એટલે ચાર રાઉન્ડમાં ચાર જણા જે જીતીને આવશે એમાં દરેકને ચારે જણને ત્રણસો ત્રણસો રૂપિયા ઇનામ આપવામાં આવશે.
આવશે.
બરાબર.
તો આપણે હવે ગેમ ચાલુ કરીએ.
Colour box challenge.
હા, કલર બોક્સ challenge.
કલર બોક્સ
એ આટલે આવે ને પછી એને પાછ ફાયદો બહાર નીકળવાનો રહે હો.
હા, ઓવે
એ છેલ્લે આટલે જે આવશે જીતી જા.
ઓવે,
બરોબર.
જે આ બોક્સમાંથી બહાર નીકળશે એ ફાઇનલ ચારમાંથી વિજેતા થાય.
બરોબર. ટૂંકમાં બહાર નીકળવાનું.
રેડી?
Ready ready.
તો પહેલા ચાર જણા આપણે આયા છે, વિપુલ, જલુભા, દિલીપ અને બલ્લુભાઈ.
એકદમ નવી ચેલેન્જ છે આપણા માટે.
દિલીપ આગળ વધ્યો.
હેડ્યો હેડ્યો.
વાદળી બે ભાઈબંધ.
ચલો ભાઈ, ઠીક હે ભાઈ, બોક્સ ફિર કતાર ખાસ કેવલ
કમ્પ્લીટ કમ્પ્લીટ જોયું દેખાય. બળુબા
વાર રાખજો મકા નકે રે ચલુબા ઉભા રહ્યા છે હજુ.
એ અલ્યા યાર, ફેરથી નાખો, ફેરથી નાખો. લાકડાનું બોક્સ છે ને તેમાં લીલું.
ગ્રીન. અરે વાહ, લીલો નસીબ લઈને આવ્યો છે આજ.
જલુબા હજી ઉભા થઈ રહ્યા છે. લીલું.
અરે વાહ,
એ દિલીપ,
ચલો ભાઈ,
એ
પડવા દો, પડવા દો ગુલાબી.
ગુલાબી ગુલાબી, બળુબા બળુબા
હા, પટે એટલે.
ગુલાબી. એ બળુબા હંગાત થઈ ગયા. લીલું
ચલુબા હજુ એક ડગલે ભર્યા નહીં.
લીલું. અરે જલુબા, એ યાર ઉભું નહીં, ત્રોસ ફેરથી નાખો.
હા, જલુભા આગળ વધ્યા, ખાતું ખોલાયું, જીતી ગયો.
અરે વાહ.
તો જોવો કે બલ્લુભાઈ ત્રણ સ્ટેપ હેડ્યા હતા, જલુભાઈ એક સ્ટેપ, વિપુલ એક સ્ટેપ.
જબ્બર નસીબ લઈને આવ્યો તો દિલવાજ.
ખરેખર એકદમ નવી ચેલેન્જ હતી, પણ જીત્યા નહીં, અફસોસ થઈ ગયો કારણ કે કિસ્મત.
કિસ્મત.
એ તો બધું નહીં તૂટે.
એ હમણાં શું ચાલુ છે? હમણાં કોક ચાલુ શું થયું? ભાગ કર્યો હમણાં હમણાં
ના ના, કશો વાંધો નહીં, એ તો કઈ વાંધો નહીં. મહેન્દ્ર, આ ફટાફટ ગોઠવાઈ દો. એ આવતા રહો, હાલો. એ વાઘુબા, વાઘુબા, ઓમ જ નાખો, બરોબર?
એ વાઘુબા, હું નાખું આ રીતે.
એ હા,
નાખવાની સિસ્ટમ.
એ વિનુબા, હાડો.
લાલભા આયા છે, પણ લાલભા હવે ટીમ આખી પડો, તમારો નંબર લાગે આજ.
એ હું નાખું મારી રીતે જો. આમ ઘુમાઈ નાખે નાખું તો ચાલશે.
એ એક વાઘુબા આવતા રહેજો. ઓમ જ નાખાય, ઓમ જ ના.
આખું ઘુમાઈ નાખે તોય.
વિપુલ, વિપુલ આઈ જા, વિપુલ.
આઈ ગયો, આઈ ગયો.
હવે વાઘુબા આવો ખરા યાર.
તમે
તો ઉભા રહો હવે. તો બીજા રાઉન્ડમાં આપણે આયા છે ભૂપતજી, કિશન, કરણસિંહ અને ફૂમતારજી.
ચલો ભાઈ, તૈયાર?
હેલો ભાઈ.
હવે પછી કયો કિસ્મત લઈને આવ્યો જોવાનું હોય.
હા,
તમે બોક્સ ઉપર નજર રાખજો, બરોબર?
યા યા ફટફટ હેડી જ જજો.
ચલો ભાઈ, તૈયાર?
ગુલાબી.
બે.
ફૂમતારજી આગળ વધ્યા.
નહીં ગણાય, કોઈ નહીં.
ગુલાબી. અરે વાહ ફૂમતારજી, ગુલાબી. અરે યાર, પેલા તો હજી ઉભા થઈ રહ્યા યાર. ગુલાબી. અરે વાહ ફૂમતારજી વાહ, આજ જીતી જાય.
ગુલાબી નહીં આવે,
પીળું કિશન,
હવે નહીં આવે.
બે જણા ને હજુ ખાતું ખોલાયું નહીં.
લીલું. હાય, ખાતું ખોલી. ભૂપતજી ઉભા.
પેલી બાજુ કેમેરા
લીલું. એ હે લીલું.
એ અરે વાહ,
એ ફૂમતારજી ઉપર ઉપર, દિલા દિલા ઉપર ઇમ્પ્રેશન હતા.
ફૂમતારજી નું નસીબ ચોક ફરવા જતું રહ્યું વળી,
ધબકારા વધ્યા છે હવે.
ધબકા.
અરે અધર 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 રાખો, અધર.
ચોક જતું રહ્યું વળી.
એ ગુલાબી.
ગુલાબી. અરે અરે,
આવું હાચવી નાખજી.
પીળું.
પીડો એ આયો.
કિશન હેડ.
પેલા ભૂપતજી નું ડગલું ભર્યું નહીં.
લીલું. એ હે એ
વાહ, ચણા છે ફૂમતારજી ના.
યાર, આ તો જબ્બર ગેમ થઈ યાર.
અરે વાહ,
કિશન આવ્યો, ચડન ચડે આવ્યો.
એ ઉભો રહેજે, ઉભો રહેજે. પેલા ભૂપતજી નો બતાવજે, ભૂપતજી નો બતાવજે. જાજે.
હવે કરો ભાઈ.
ભૂપતજી મજા છે ને?
તો થા થા
ના
સીધી કર તાણ હેડ. આ વખત ગુલાબી તો ફૂમતે હંગાત.
દિલા દિલા
ઉલાળ, ઉલાળ, ઉલાળ.
લીલું. એ પટી ગયું.
ફાઇનલ માં ઉભા, ફાઇનલ માં બે જણા.
ગરમ લાડ.
ખરેખર ફૂમતાડજી આખી ચેલેન્જ જીતેલા હાર્યા ખરેખર.
અરે યાર
પેલા તો જબરજસ્ત હેડ્યા હતા.
ફૂમતારજી, અરે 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 અરે
મને ખબર હતી આજ મારો નસીબ હશે ફાઇનલ.
ફૂમતારજી થોડા યાર, થોડા રહી ગયા તમે આજે. તો ત્રીજા રાઉન્ડમાં આપણે આયા છીએ ભેમ બાપો, શ્રવણ, વાઘુબા અને વિનુભા. તો જોઈએ કોણ જીતે છે ત્રીજા રાઉન્ડમાં.
વળી એના કિસ્મત અજમાવા આયા તો.
પીડું કી શ્રવણ?
પીડો ચાલ પીડો.
લીલું વાઘુબા,
ગ્રીન. એ વાઘુબા હેડ્યા.
લીલું, વાહ,
નસીબદાર છે.
પીળું, લીલું પીળું થઈ ગયું છે હાલ તો.
પીળો ના
ગુલાબી નતું નસીબદાર પેલી વખત, એવું નહીં હોતું.
પીળો.
લીલું
હા, વાત નહીં, ખાતું જ ખોલાવતું
ગુલાબી.
ખાલી,
ના ના
નહીં, આનું ખાતું જ ખોલાવતું નહીં.
ચલો ફેલ ફેલ.
બોલાવતા દોઢું થઈ જાય.
પીળો.
ગુલાબી
એ ગુલાબી. એ મીનુભાઈ એક ડગલું હેડ્યા.
ભાઈ ડગલું કરી.
નહીં નહીં
ફેલ ફેલ
નહીં, ખાલી, હા લીલું, એ હે
લે તારી આવું થાય ને હવે.
ખાલી.
Fail fail.
એટલે કાઢી નાખો બે ના હોય.
મછલી કાઢી નાખો આટલું રાઉન્ડ પટીને. પીળું,
પીળો. આ બે તો પડ્યા જ છે.
પેલી વખત ગુલાબી જબર હેડી.
લીલું, એ હે
લીલું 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 લીલું
વાદળી ભેમ બાપા.
લીલું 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 ગ્રીન ગ્રીન ભાવ વચ્ચે green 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 green
અલ્યા ચો નાખ્યું ખાલી. પીળું, એ હે
green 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 ભાવ ભાવ ગ્રીન ભાવ ગ્રીન
પીળું લાવવાનું છે જરા.
પીળું.
પીળું, એ હે વાઘુબા ઠેઠ આયેલું જાય છે હો ઇનામ.
ભાવ ભમાય ભમાય.
પીળું. અરે અરે વાઘુબા, એ વાઘુબા, એ વાઘુબા, ફૂમતાજી અંગત ભાગ હતો. અરે અરે બે જણા જીતતે જીતતે રહી ગયા યાર, ને છસો રૂપિયા લઈ જાઓ આજ.
પીળાની ભવિષ્યવાણી હતી આપણી હાચી પડી.
હા
લાવ બોક્સ લાવો હવે.
ઉભા રહો, પેલું બોક્સ અમુક કરી દે હેડો. તો ચોથા રાઉન્ડમાં હવે આયા છે લાલભા, અભી, ભાઉ અને લાલભા.
રેડી.
ગુલાબી,
ગુલાબી ગુલાબી, વાહ ભાઈ વાહ.
ખાલી.
કોઈ નહીં.
ગુલાબી.
હવે વાહ,
એ હે પીળું. અભી હેડ.
ચાલ ભાઈ ચાલ.
અલ્યા કલર તો યાદ રાખ. એ ખાલી.
લાલભા
લીલું.
લાલભા એવી જગ્યાએ
રે રે વાહ.
લીલું.
Green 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 green. અલ્યા ચાલ, ગ્રીન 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 ગ્રીન.
ખાલી.
એનો વાંધો નહીં.
ખાલી આવે
એ એ એ એ એ
લીલું.
લીલો ભાઈ, ખાલી બે બે
એ હે વાદળી. લાલભાઈ હેડો.
એક ડગલો આવ્યું.
પીળું.
તું બીજે એમ. હવે કયો છે ચડે ચડે. અરે વાહ, હા
લીલું. વાદળી. લાલભાઈ હેડો.
લાલભા આયા, એ હે લાલભા આયા, લાલભા આયા ફાઇનલ માં લગભગ.
પીળું.
એ ચેડે જા ની યાર, ચેડે રે ની યાર.
એ ખાલી.
હા,
લીલું.
એક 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 એક.
પેલી બાજુ નાખો, પેલી બાજુ નાખો.
પીળું.
અલ્યા અલ્યા તું જા ની યાર, અબો ચેડે ચેડે યાર. જીતી ગયો.
મહેનત કરી હતી ભાઉ એ ખરેખર જીતી ગયો છે. મહેનત કરે જીતે છે ફાઇનલ.
જીતી ગયો
વાત સાચી. ભાવ ખાસું મથ્યો, કાગડીએ જઈને લઈ આવ્યો બજારથી.
ભાઈ. બળુબા લ્યો આવી જાઓ.
અને આ કિસ્મત નું છે એટલે ફૂમતાડજી આ કમ્પ્લીટ ચેલેન્જ નો વિડીયો પટી જાય એટલે એક ગીત ગાય કિસ્મત ઉપર.
ચમ કે ફૂમતાડજી આખા જીતેલા હાર્યા છે એટલે હો.
હા
હા, અને અહીંયા જ ગીત ગાયેલું હે.
અને અમે બે અમે બે પાર્ટનર હતા, બે ને એવું થયું.
બળુબા લ્યો, શૂટિંગ કરો. હું આવી જાઉં હેડો.
હા, તો હવે પાંચમો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. પાંચમા રાઉન્ડમાં સહદેવ, ડીકે, સુરત કાકા અને મફુ કાકો, બરોબર? તો જોઈએ હવે આ રાઉન્ડમાંથી વિજેતા કોણ થાય છે.
લીલું.
એ એ
હવે નહીં આવે લીલું ના.
ખાલી
ખાલી
પીડો. એ હે હરીભાઈ હેડ એક ડગલું.
પેડું ડીકે.
લીલું.
લીલું
સુરેશ બાબા હંગાત કરજો.
લીલું લીલું.
ચલો ટેપ મારજો.
રેડી.
કયો કલર?
શું કરે? શું થયું?
હા, તો એ મારે થઈ જાય એવું નક્કી ના કહેવાય.
હા,
ચલો, વાંધો નહીં, એને જરૂર જ નહીં હવે.
લ્યો, ના પડાય, લ્યો.
ના પડે ખાલી, ના પડે, ના પડે. આ ખાલી હરખું થઈ રહ્યું ને.
ઓવે
હવે છેલ્લો રાઉન્ડ એવો હતો નહીં.
પીડું
બરોબર, પીડું, બરોબર.
ડીકે આયા છો કિસ્મત અજમાવા. સાદે તો ઉભો થઈ રહ્યો છે. પીડું. હા,
લીલું. એ એ
લીલું.
આ બે માં કોક જાદુ છે.
એ
આયા છો
લીલું.
લીલું. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. કિસ્મત.
તો પહેલા રાઉન્ડમાં જીત્યો દિલીપ, બીજા રાઉન્ડમાં જીત્યો કરણ, ત્રીજા રાઉન્ડમાં જીત્યા
એક
કોણ જીત્યું ત્રીજા?
વિજેતા, આ ભાઈ વિજેતા આવી ગયો શ્રવણ અને ફૂલ બાપો.
હા, ત્રીજા રાઉન્ડમાં સરવણ, ચોથા નંબરમાં હું અને પાંચમા નંબરમાં જીત્યા છે હુરત બાપુ. બરોબર. હવે આપણે એ
તો આપણે મહેન્દ્રસિંહને બોલાવજો પેલા.
આ ફૂમતાજી ઓય વાત કહું,
ફૂમતાજી
પેલા નંબરમાં હું છું.
ફૂમ ફૂમતાળજીએ ગીત તૈયાર કર્યું છે અને આખા ગુજરાતમાં બૂમ પડાઈ હતી એ ગીતે.
એક ગીત તૈયાર કર્યું છે એને.
કિસ્મતે અમને માર્યા રે, એ ગીતના શબ્દો પર ફૂમતાજી ગીત ગાય.
આ તો નસીબે અમને માર્યા રે.
હા, નસીબે અમને માર્યા રે.
હે ઉપર વાળા રે, નસીબે એમને માર્યા રે, ડગલે ડગલે હેડ્યા રે, તો એમને નામ ના મળ્યા રે. જય માતાજી.
ભલે ભલે, જોરદાર. ખરેખર કિસ્મતે અમને માર્યા રે, આખા ગુજરાતમાં બૂમ પડાઈ હતી. ગીત જોરદાર ચાલ્યું હતું અને હાલમાં અહીંયાના ટ્રેન્ડિંગમાં બધા સોંગ ચાલે છે. અને ખાસ રીલ બનાવજો, સપોર્ટ કરજો. જીતેલા પાછા પડી.
તો જે જે માણસો જીત્યા છે એને આપણે ઇનામ આલજે. લ્યો ભાવેશ.
ભાઈ, તું નહીં જીત્યો યાર, બાર આવતો રહે ને યાર.
હું તો ઇનામ આલવા આવ્યો, ઇનામ આલવા વાળો, ઇનામ આલવા વાળો.
અરે ભાઈ, તારા અત્યારે તારા અત્યારે લે તું લે લે લે
હા, જોરદાર.
લે ભાઈ કરે લે શ્રવણ.
ઈકનથી ગણતરી કરીને લાવ્યો ને યાર.
સરવણ જીતો એટલે અમારે તો ઘરમાં જ આયા છે.
તો ખરેખર આજનું ચેલેન્જ
હા હા, બરોબર. હા હા,
આજનું ચેલેન્જ વિડીયો જોરદાર હતું. તો આ વિડીયો વૈકણ પૂરું થાય છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
જય માતાજી.